જિલ્લાબાદ હમરી માગે કરો હિ મારી કરો હારી માો જય જવાન જયન જય જવાન જયન ખેડુ ચેવતા જય જવાન જયુ ચેકતાબાદાન સંઘી ક્યા પહેચાનસાન સંઘી ક્યાં પહેચાન ભારતીય કિસાન સંઘાબાદ ભારત કિસાન

સારો એવો વરસાદ હતો ઘણી બધી આશાઓ હતી સરકારે ચૌથો અને રૂપિયા જ્યારે ટેકાના ભાવે જાહેરાત કરી ત્યારે આખા જિલ્લાના ખેડૂતોમાં ખૂબ ખુશીની લહેર હતી પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારે ખેડૂતોની મજાક કરી છે અત્યારે સરકાર એવો વિચારી રહી છે કે સિત્તેર મણ આ વર્ષે ખોળી ખરીદવાની છે ગયા વર્ષે બસ્સો મણમાં ખોળી ખરીદી હતી આ વર્ષે અમારી આશા હતી કે એના કરતાં પણ વધારે ગામી જેટલું વાવેતર કર્યું છે એ પૂરતા પ્રમાણમાં મગફળી ખરીદી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે પરંતુ સરકાર ક્યાંક ને ક્યાંક અમારી સાથે દુશ્મન હોય એવો વ્યવહાર કરી રહી છે અને સિત્તેરમણ મગફળી જો ખરીદી કરે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન કરી રહી છે ખેડૂતો ખેડૂતોના નામે સરકાર તાઇફાઓ કરે છે સરકાર એક બાજુ એમ કહે છે કે અમે સ્વદેશી અપનાવો તો એક બાજુ સરકાર પામ તેલની સતત આયાત કરી અને તેલના ભાવ નીચા રાખે અને ખેડૂતોને મગફળીમાં ભાવ મળતા નથી બીજી બાજુ કપાસની આયાત કરે છે સરકારને આયાત કરવાની સૂચ છે એટલે સરકારને બોલવાના અને ચાવવાના અને બતાવવાના જુદા છે અને ખેડૂતોને આને કૂટનીતિને લીધે દિવસે દિવસે જમીન વેચવા માટે મજબૂર કરી રહી છે ત્યારે આજે ભારતીય કિસાન સંઘ સમગ્ર જિલ્લાના તમામ તાલુકાઓ પર આવેદનપત્ર આપી રહી છે અને જો આવનાર સમયમાં બસ્સો મળતી ઓછી મગફળી કરશે તો અમે તમામ ખેડૂતોએ જે નોંધણી કરી છે કરવાનો બહિષ્કાર કરીશું અને અનિશ્ચિત મુદ્દાના ધરણા કરી અને ખૂબ મોટી સંખ્યામાં આંદોલનો કરીશું ચાલુ ચાલે બનાસકાંઠા જિલ્લામાં વાવેતર ખુબ મોટા પ્રમાણમાં થયું હતું અને ખેડૂતોએ કર્યું પણ હતું ઉનાળામાં પણ મોટા પાયે વાવેતર હતું અને વરસાદના કારણે ઉનાળો પાક તો બધા ફેલ જ ગયા હતા મગફળી અને બાજરી બંને ચોમાસું આશા હતી ખેડૂતને એટલે ફરી મગફળીનું વાવેતર ચાલુ કર્યું મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું અને વરસાદ સારા હોવાના કારણે ઉત્પાદન પણ અત્યારે મૂળ સરેરાશ સારું મળી રહ્યું પરંતુ સરકારની નીતિના કારણે કે જે હોય તે પરંતુ અત્યારે જે ખરીદી માટેની જે યોજનાઓ ચાલી રહી છે એમાં મોટો અનિશ્ચિત પ્રયાપ વધી રહ્યો છે એનું કારણ એક જ છે કે જ્યારે ગઈ સાલ બસો મણ મગફળી ખરીદી હતી અને આ સાલ ખાલી સિત્તેરમણ મગફળી એટલે ખેડૂતો સાથે મજાક થઈ રહી છે એ મજાકને ન સમજે સરકાર અને ખેડૂતોને બસ્સો મણ જે મગફળીની ખરીદી ગઈ સાલ કરી હતી એના કરતાં પણ જો વધારે મગફળીની ખરીદી કરવામાં ખેડૂતો સરકાર કરશે તો ખેડૂતોને કંઈક બે પૈસા મળશે અને ખેડૂત બી હાલ થઈ રહ્યો છે ખેડૂત જમીન વેચવા માટે તૈયાર થઈ જાય છે આ સાથે સાથે જે હમણાં વાત થઈ કે ભાઈ પામોલેમ તેલ બહારથી લાવી અને માર્કેટમાં મગફળીના ભાવ નીચા જાય છે સાથે જે ઉત્પાદન જે છે એના ઘટી રહ્યા છે અને જે ઇનપુટ છે એના ભાવો વધી રહ્યા છે તો ખેડૂતને એમાં મોટું નુકસાન છે તો ગઈ સાલ જે બસો મણ મગફળી ખરીદી હતી એ જ મગફળી એના પ્રમાણમાં આ સાલ પણ ખેડૂતોની ખરીદવામાં આવશે તો જ ખેડૂતને કંઈક મળશે તો સરકારને આજે આ રજૂઆત છે ભારતીય કિસાન દ્વારા કે જે સાલ મગફળી જો સરકાર માંગ નહીં સ્વીકારે તો આપણે બધાને ખબર છે કે આગામી સમયમાં ગયા સમયમાં ભારતીય કિસાન સંઘે ઘણા મોટા આંદોલનો કર્યા હતા અને સરકાર સામે બાત પણ ભીડી હતી એ જ રીતે જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો જેટલા ખેડૂતોએ મગફળીની નોંધણી કરી છે એ મગ એ બધા ખેડૂતો એકઠા થઈ અને સરકાર સામે કોઈ ચઢાવશે એમાં કોઈ બે મત નથી ઓકે